હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. કાળઝાળ ગરમીમાં તમામ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી રહ્યો છે, ત્યારે વિશ્વની શાંતિ માટે એક સંત કઠોર તપસ્યા કરી રહ્યા છે. જી હા, આ સંત છે રાજસ્થાનના કેવદરામ. વિશ્વ શાંતિ માટે Banaskantha ના રૂણી ગામે નદીના પટમાં આખરી તપસ્યા કરી રહ્યા છે. સંત કાળઝાળ ગરમીમાં શરીર પર ગરમ રેતી રાખીને તપ કરતા જોવા મળ્યા છે. આ સંતની આખરી તપસ્યામાં માત્ર તેમનું મોઢું બહાર જોવા મળી રહ્યું છે, તો માળા ફેરવવા માટે હાથ બહાર જોવા મળે છે. આ સંત છેલ્લા વીસ વર્ષથી વિશ્વ શાંતિ માટે અલગ અલગ સ્થળે જઈને તપ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ સંતના દર્શન અર્થે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. તો અત્યારે જે કાળઝાળ ગરમી પડી રહી છે, ગરમીમાં આપણે બહાર પણ નીકળતા નથી, એવી સ્થિતિમાં આજે સંત છે તે વિશ્વ શાંતિ માટે તપસ્યા કરી રહ્યા છે. તપસ્યા કેવી હોય તે આ દૃશ્ય પરથી જોઈ શકાય છે. આપણે તપસ્યાઓ વિશે જે ઘણું બધું સાંભળેલું છે, કાં તો પુસ્તકોમાં વાંચેલું છે અથવા કોઈ જૂના દ્રશ્યોમાં જોયેલું છે કે તપસ્યા પહેલા કયા પ્રકારની થતી હતી, તે અત્યારના યુગમાં આ પ્રકારે તપસ્યા જે થાય છે અને કઠોર તપસ્યા કોને કહેવાય તે આજે સંત કરી રહ્યા છે. કારણ કે કાળઝાળ ગરમીમાં ગરમ રેતીની વચ્ચે આજે સંત છે તે વિશ્વ શાંતિ માટે તપસ્યા કરી રહ્યા છે. અને સૌથી મહત્વની વાત એ છે કે સંત હંમેશા લોકોના ભલાઈ માટે કામ કરતા હોય છે. આ જે સંત છે એ પણ વિશ્વની શાંતિ માટે તપ કરી રહ્યા છે.
આ બાપસી કેવદારામ વીસથી પચીસ સાલ આ જમીનમાં તપ ધમધમતી રેતીમાં તપસ્યા કરી છે વિશ્વની શાંતિ માટે. અને આજુબાજુના ગામના સબ બાપસીના દર્શન કરવા આવે છે અને એક કલાક બાપસી રેતીમાં તપસ્યા કરે છે.
ડ્રગ્સ પેડલર સામે કડક